આવે અને કોર્પોરેશન જ એ અધિકારીઓ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરે અને માનવ ગુનો દાખલ કરવા માટેની માંગ કરે પણ એટલા માટે કે કોર્પોરેટરો ખબર નહીં શા માટે અધિકારીઓના વખાણ કરે છે ફાયર ટીમને અમે પણ સેલ્યુટ કરીએ છીએ ફાયરની જે ટીમ હતી કેમ કે એને દિવસ રાત અહીંયા ખડે પગે કામગીરી કરી છે પરંતુ જે અધિકારીઓની ભૂલ છે જે અધિકારીઓના પાપે એમને દીકરો ગુમાયો છે દીકરાએ જીવ ગુમાયો છે એમને શા માટે અભિનંદન કે વખાણ કરવાના એના માટે કયો કયા પ્રકારનું ગરવા લેવાનું ખરેખર તો એ જેલના સળિયાની અંદર હોવો જોઈએ અને અમારી પણ એ જ માંગણી છે કે એના ઉપર માનવનો ગુનો દાખલ થાય એમને માણસની પેઢી નથી એ માય બાપ કહેવાય સુરતના મેર મેયર તરીકે પરંતુ અમને પણ અત્યારે દુઃખ થઈ રહ્યું છે કે સુરત શહેરના મેયર તરીકે અને પોતે એમના સુરતની અંદર જયારે એક બાળક ગટરની અંદર જતું રહ્યું છે તંત્રના પાપે જતું રહ્યું છે એના ઉપર શાસકો હોય છે એમની પણ ભૂલ હોય છે ને એ અત્યારે ક્રિકેટ રમવામાં વ્યસ્ત છે ખરેખર એમને બધું છોડીને સુરત આવી જવું જોઈએ અને જે જે ઝોનની ઝોન ના અધિકારીઓ ઝોનની ટીમ જે સંકલનમાં નહોતી એને માથે ઉભારી ને સંકલન કરાવીને કામગીરી કરાવવી જોઈએ ફાયલ બેન આજે તંત્ર છે કેટલું નિષ્ઠુર છે કારણ કે ફાયર અધિકારી પોતે બે કલાક પેલા બોલ્યું હતું કે હજુ મારી પાસે પ્લાન આવ્યો નથી સાચી વાત છે અમે અમે કાલ આખી રાત ગટરના નકશા માંગ્યા છે સ્ટ્રોમ લાઈનના નકશા માંગ્યા છે અને અત્યારે કોર્પોરેટરોને અમે સાંભળા અમુક કોર્પોરેટરો વાહવાહી કરતા હતા કે ભાઈ ખૂબ મોટી મહેનત થી સફળતા મળી છે આ સફળતા કહેવાય તમે ડેડ બોડી કાઢવો એને તમે સફળતા માનો છો આ કયા પ્રકારના કોર્પોરેટરોના નિવેદન છે ખરેખર તો દુઃખની વાત છે કે તમે જે સ્માર્ટ સિટીની વાત કરો છો એ સ્માર્ટ સિટીની અંદર એક બાળક ગટરમાં ડૂબીને મરી ગયું છે એની ડેડ માં ડૂબી લઈ જવાય છે આનાથી મોટી દુઃખની વાત કઈ હોઈ શકે કે આ સ્માર્ટ બણગા શહેર શહેરની અંદર ગટર ખુલ્લી હોવાથી એમાં બાળક મૃત્યુ પામે છે આ ઘટના પેલી થોડી છે આના પહેલા પણ ડિંડોલીમાં બની હતી ત્યારે કોઈ કાર્યવાહી નથી કરી ને એટલા માટે આજે આ કાર્ય ઘટના બની છે અને હજી કાર્યવાહી નહીં કરે તો આવા તો કેટલાય બાળકો હજી આમાં જીવ ગુમાવશે કનેક્શન અધિકારીઓના ખીચા ભરાઈને નેતાના ખીચા ભરતા હશે તો જ એકાબીજા એકા ના વખાણ કરે બાકી તો ખરેખર એ લોકો જેટલા પણ કોર્પોરેટરો હોય જેટલા પણ ધારાસભ્યો ચૂંટાયેલા લોકો છે એમના લોકો સાથે ઉભું રહેવાનું લોકોનું દુઃખી પોતાનું દુઃખ હોવું જોઈએ સેવક છે પરંતુ એ તો અધિકારીઓની વાખાણ કરે છે વાહ વાહી કરે છે કે અધિકારીઓ એટલી મહેનત કરી ફાયરની ટીમને અમે સેલ્યુટ કરીએ છીએ ખરેખર એમણે દિવસ રાત ખડે પગે કામગીરી કરી પણ જે ઝોનના અધિકારીઓની બેદરકારીના કારણે આ ઘટના બની છે એને ક્યારેય માફ ના કરવા જોઈએ અમે માનનીય મ્યુનિસિપલ કમિશનર શ્રીનો પણ ઘેરાવો કરીશું અને આ બાબતે અમે જવાબ માંગીશું આ વખતે અમે બિલકુલ પણ આ જે ઘટના છે ચલાવી લેવાના મૂડમાં નથી આના પહેલા પણ ઘટના બની હતી અમે સામાન્ય સભાની અંદર વિરોધ નોંધાયો હતો પરંતુ આ વખતે અમે કચેરીનો ઘેરાવો કરીશું અને આ જે અધિકારીઓ છે તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરવા અને સાથે સાથે એમના વિરુદ્ધ નો ગુનો દાખલ થાય એવી અમે માંગ કરીશું અમારી તમામ માહિતી થી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યુઝ સાથે